રાજ્યક્ષાના મંત્રી તથા સાબરકાંઠા અરવલ્લી ના સાંસદ કાર્યાલય નજીક બળબડતા તાપમાન અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સવારથી ઉપવાસ પર બેસી ગયા છે ત્યારે ગતરોજ પત્રકાર પરિષદ યોજીને ઉપવાસ પર ઉતારતા તરવાનો સંદેશો પ્રચાર સુધી પહોંચાડવામાં આવ્યો હતો પરંતુ જિલ્લાનું તંત્ર માત્ર બીજેપી સરકારના ઇશારે કામ કરતું હોય તેમ જિલ્લા કલેક્ટર કચેરી સામે ઉપવાસ પર બેઠેલા કાર્યકર્તાઓનું અસહ્ય ગરમીમાં આરોગ્ય ચોખવાય તેવી સ્થિતિનું નિર્માણ થવા પામેલ છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા જયદીપ ચૌહાણ આમ પાર્ટી ગુજરાત ગઈકાલે જે જાહેરાત કરતી એ પ્રમાણે આજે ગુજરાત સ્થાપના દિવસે ગુજરાતની જે વર્તમાન તરાઓ છે ગુજરાતના દરેક ક્ષેત્રો હોય ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય આરોગ્ય ક્ષેત્ર હોય ખેડૂત વર્ગ હોય કર્મચારી વર્ગ હોય ચાહે મહિલા સુરક્ષાની વાત હોય ચાહે ભ્રષ્ટાચાર વિરોધી નીતિઓની જ્યારે વાત હોય એ તમામ મોરચે જ્યારે સરકારની નિષ્ફળતાઓ સાસવારે સામે આવતી હોય છે ત્યારે ગુજરાત સરકારને ઈશ્વરમાં ભારતી સત્વરે સદબુદ્ધિ અર્પે એ માટે આજ રોજ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને મોડાસા તાલુકાના ઉપક્રમે આજે જિલ્લા સેવા સદન કરી અમે એક ઉપવાસનું આયોજન કર્યું છે આ ઉપવાસ સૂર્યોદયથી ભાડી અને સાંજ સંધ્યા એટલે કે સૂર્યાસ્ત સમયે અમે પારણા કરીશું સાથે કાશ્મીરની અંદર જે આપણા ગુજરાત ઉપરાંત સમગ્ર ભારતના અલગ અલગ ઉપખંડોમાંથી જે ઉપપ્રદેશમાંથી જે વ્યક્તિઓ શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ પણ અર્પણ છે અને આવો એક સરસ કાર્યક્રમ અમે આ ઉપવાસ થકી આપ જોઈ શકો છો એ પ્રમાણે કરી રહ્યા છે ભગવાન કરે અને તેને કહેવાય કે સરકાર સફારી જાગે ધન્યવાદ